નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આશારામ બાપુને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામ બાપુને જામીનને લઈને મોટા સમાચાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આશારામ બાપુએ 6 મહિના માટે હંગામી ત્યારે જામીનની અરજી કરી હતી. આ અરજી પર ત્યારે ગુજરાત એચસીમાં આજે સુનવાઈ થઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ દરમિયાન ત્યારે મિત્રો, આ દરમિયાન જસ્ટિસ લિન્સે જે વોરાએ ત્યારે જસ્ટિસ સંદીપ એન ભટ્ટી બેન્ચે ત્યારે જામીન અરજીમાં ચુકાદો અનામત રાખ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો ઉલ્લેખનીય છે કે વર્ષ 2013ના બળાત્કાર કેસમાં 2023માં સેશન ત્યારે કોર્ટે આશારામ બાપુને આજીવન કેદની સજા ફટકારી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.